મારી આ જગતે બહુ હેરાન કર્યા છે. હારો માણા હોય ને એના ગાડે જગત બેહે હો. રૂપિયા વાળો માણા હોય એના ગાડે હવ કોઈ બેહી જાય, પણ જગતમાં હે કોઈ ભાંગલાનું ગાડું હોય, કોઈ ગરીબ રાખ માણા હોય, એના ગાડે આ જગતમાં કોઈ નો બેહેવો.
બસો ને એક રૂપિયા. એ ભારત જીતી ગયું પાકિસ્તાનની આમો, એ ખુશીની માલપા એ માં મેલડીને બધા બધા તાળીથી બાપ. ધન્યવાદ.
માડી તું મારો જજ, માડી તું મારો વકીલ, માડી તું મારો મોટો, માડી ઇન્સાફ, મારી જીવનની જીવાયુ, મારી દુઃખના દાડામાં એક આવેલું મારું મારું ગાડું જગત. મારી મધરી રાત બની. ભરતભાઈ વિઠ્ઠલભાઈ ખેરાળા એમના તરફથી એકસો ને રૂપિયાનો બોલ. બીજે ડાભી એમના તરફથી અહીંયા પંદરમો બોલ. વધાવો જોરદાર તાળીથી વધાવો મારો બાપ. મારી મધરી રાત બને મારી ચાર બાર નો મારી મારી મેલડી તારો સમય બને. મારી વેળાએ ઈ પડે મારી દુખિયા ટકોરા મારી મેલડી તન વહમાં લાગે લાગે. મારી ખુલી તરવાર, મારી ખાંડાની ધાર, મારી મેલડી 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 મેલડી.
કારણ કે મેં પહેલા કીધું ને, મેલડીનો અનુભવ જ એટલો છે ભાઈ. મેં પહેલા વાત કરી, કદાચ બંદૂકમાંથી ગોળી નીકળે ગોળી પાછી વહી જાય, મિયાનમાંથી તલવાર નીકળે તલવાર પાછી વહી જાય, પણ કદાચ રાફડામાંથી મારી હવા વેદની નાગણી મારી મેલડી નીકળે એ કોઈના બાપથી જો પાછી વળે તેથી તો અમારી મેલડી નો હોય ભાઈ. મારી ભાવેણાની નગરીનું એક યા ગાંડું ધર્મ કહેવાય મારી સુલવાળી મેલડી મેલડી. મારી આ જગત માથે મારી અમે તારા નામે હાવ હાવ ગાંડા બની ગયા ગયા. કારણ કે ભરોહો સરવૈયાને મારી મેલડીના નામનો એટલો છે. કારણ કે આજ ચાર વાગ્યાથી કદાચ હવારથી ગામડે ગામડે વરસાદ થયો, પણ કદાચ અમારી સરવૈયાની વસ્તી કદાચ મારા નામનો ભાવ લઈને બેઠા હોય, મારા નામનો વિશ્વાસ લઈને બેઠા હોય, અને ભલામણા જો ભારાટીમાના જુગ જાડવે કદાચ જો એક વરસાદનું ટીપું પડવા દઉં ને તેની જો સરવૈયાના ખાજેલા કોળીએ મને ભારાટીમે મને મેલડીને હરામ હોય, ભારાટીમે મને મેલડીને હરામ હોય. મારી ભારાટીમાં આવેલા વરસાદને મારી ભારાટીમાં વાળી મેલડી પાછા કાઢે. કારણ કે આજનો દીવો, આજનો દી, કારણ કે મારા આવા રૂડા પ્રસંગને કાળી ટીલી નો બેહેવો. અને કદાચ જો વરસાદનું ટીપું પડ્યું હોત ને તો જગત મારા સરવૈયાના છોડવાને મેણા મારે. તો જગત માથે તમે બહુ કહેતા હતા કે મારા ભારાટીમાં બેઠેલી અમારી સરવૈયાની મેલડી, એ તમારી મેલડીના પ્રસંગમાં કાળી ટીલી પડી. અને ભલા મણા એ ભારાટીમાંના જુગ જાડવે સરવૈયાના વ્યવહારમાં જો હું ભારાટીમાંની મેલડી આવી હોય અને મારા સરવૈયાને જો કાળી ટીલી પડવા દઉં તેની તો હું સરવૈયાની મેલડી નો હોય બાપ, સરવૈયાની મેલડી નો હોય બાપ. મારી તુજી અમારી કોર્ટ, મારી તુજી અમારો કાયદો, કાયદો મારી સુજવાળી મેલડી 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 મેલડી.
પણ જગત માથે મેં વાત કરીને કે સારો સમય હોય ત્યારે જગત આખી બોલાવે. અને જીવનમાં હું તો એમ કહું છું કે જીવનમાં દુઃખ પડવું એ જરૂરી છે. સમજાય એને વંદન, ન સમજાય એને અભિનંદન. જિંદગીમાં જીવનમાં દુઃખ પડવું જરૂરી છે, કારણ કે આપણી માથે દુઃખ પડે ને ત્યારે આપણને ખબર પડે કે કોણ આપણા છે ને કોણ પરાયા છે. ભાઈ
હા.
મારી દુઃખના દાડા જોતા તા તે દિયા આ દુનિયા મારી ઉપર મારી મેલડી દાંત કાઢતી હતી કાઢતી હતી. મારી દિવસો અમે ભૂલ્યા નથી, મારી દુઃખના દાડા હતા તેથી અમે બંધ મકાનમાં રોઈ રોઈને રાતો કાઢી કાઢી. એચએસ ઓનલાઈન માર્કેટિંગ એમના તરફથી અહીંયા પાંચ હજાર ને એક રૂપિયા આવે છે. જાઓ જોરદાર તાળથી વધાવો, મારી મેલડી જાજુ આવે ભાઈ. સાવડાની વાડીએ બેઠેલી મારી વાડી વાળી મેલડીના નામ પર એકસો ને એક રૂપિયાનો બોલાવે છે ભાઈ. અને માડી જોજે હો, મારી આ જગત બહુ મોટી છે, આ દુનિયા બહુ મોટી છે, કાયમ દુઃખ દેવા જ બેઠી છે, પણ એને ખબર નથી પાછળ સુખનો સાગર લઈને મારી મેલડી બેઠી છે. મારા ગાંડિયા, મારા ગાંડિયા, કાયમ બોલું છું જગતમાં થાય મેલડીનો તો શાળો ન હોય, પણ મેલડી વાળાનો શાળો ન હોય. અને કદાચ જો મેલડી વાળાનો શાળો થઈ જાય ને મારી મેલડી બોલે મારા ગાંડિયા, બોલે મારા ગાંડિયા, કદાચ જો જાતિ જિંદગી જો પથારીની માલપા પડ્યો પડ્યો જો મને મેલડીની યાદ ન કરીને તેથી તો મારી મેલડીનો માર ન હોય બાપ, મારી મેલડીનો માર ન હોય બાપ. મારી નાના હતા તેથી ધૂળમાં ધરાની રીમાન્યાથી બાવડું ચાલી આપલે ચાંદ લે ડાડ્યા ડાડ્યા. મારી આપલે ચાંદ લે અડાડા ચમકતા તારલાની જેમ અમારા યંજવાળા આખા વિશ્વમાં પથરાવ્યા. મારી મેલડી મેલડી.
રાહુલભાઈ નારાયણભાઈ સરવૈયા એકસો ને રૂપિયાનો બોલ મારી મેલડીના નામને વધાવો વધાવો, જોરદાર તાળીથી વધાવો. આ જગતમાં જેને જેને રખોપા હોય મારી સુલવાળી મેલડીના, એના આ દુનિયામાં કોઈના બાપની બીક હોય નહીં, હોય નહીં. આ જગતમાં છે જેને જેને ભરોસો રાખ્યો મારી મેલડીના નામનો, એના દુનિયામાં રાજા બનાવ્યા બનાવ્યા બનાવ્યા. હાલો હાલો. રે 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 રે. મારી મેલડી મેલડી કરતા એક દિયા હોળિયા મારી જીવ વયો જાય, પણ મારી મેલડી તારું નામ મારા હૃદય મારી જાય નહીં, જાય નહીં, જાય નહીં. એ બોલો મારી મેલડી, બોલો મારી મેલડી, બોલો. મારી તારું નામ લઈ દુનિયાની મારી પર ખડીએ, પણ મારી મેલડી કડવો કાંટો વાગવા દેતી નહીં, નહીં. મારી આ દુનિયામાં મારી તારા નામે અમે દુનિયા રખડીએ, મારી અમારો વાળ વાકો થાવા દેતી નહીં. મારી સુલવાળી મેલડી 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 મેલડી. એ રખોબો હોય મારી ભોજાણીની મેલડી, હોય મારી ભોજાણીની મેલડી, હોય મારી ભોજાણીની મેલડી.
પેલા પડી વલોસના દાદાના વ્યવહારમાં મારા ધમલા ભુવાને, ધમલા ભુવાને, એ પછી ધમલાના વ્યવહારમાં.
મળી મારા પિયુ માસીને મારી મેલડી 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 મેલડી. પછી જગતમાં રાજા રાજા એ રાજા રાજા બનાવે, મારી સુલવાડી મેલડી બનાવે, મેલડી બનાવે. એ બોલો મારી સુલવાડી મેલડી બોલો, આ સુલવાડી મેલડી બોલો, આ મનસુખભાઈ રાજો કે મારી મેલડી બાપ.
હા નીતિનભાઈ, બોલો. હા નીતિનભાઈ, મારા ગરીબના ભાગ્યો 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 ભાગ્યો, એ મારા સુખ દુઃખના ભાગ્યા, મારી મેલડી દેવી મનાવું મનાવું મનાવું. મારી જીવનની જીવાયુ કેવાય, વાયુ કેવાય, વાયુ કેવાય. એ મારો અડધી રાતનો હોકારો, મારી મેલડી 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 મેલડી. અમારે ચૌહાણ પરિવારના ભુવા દાદા કાળી જમાના નામ ઉપર અહીંયા બસો ને એક રૂપિયાનો બોલ આપે. બજાવો જોરદાર તાળી બજાવો મારો બાપ જાઓ.
મારી ઓછી મૂડીનો ભાગ્યો ભાગ્યો, એ મારી ઓછી મૂડીનો ભાગ્યો ભાગ્યો બને. આ મારી સુલવાડી મેલડી બને, મેલડી બને.
અમારે અમારે ત્રીજો બોલ, ત્રીજો ચોથો બોલ મારી ભાઠીવાળી મેલડી માના નામ પર અહીંયા પાલિતાણા પાંચસો ને રૂપિયો વકબીતી જોગમાં મેલડીના નામને વધાવે અને પાંચસો રૂપિયો રાવણ દેવને પેરામણી કરાવો ભાઈ. અમારે અમારે રામદેવપીર મિત્ર મંડળ નાનું એકસો ને રૂપિયો મેલડીમાના નામને વધાવે અને પાંચસો રૂપિયો રાવણ દેવને પેરામણી કરાવે. એ તો હાથમાં વાટીટો લઈ અને ભિખારી બનાવે, મારી મેલડી બનાવે, મારી મેલડી બનાવે. જોજો એ મારી વસ્તી મારી મેલડીના કિયામાં ઊભા રહી જાજો, ઊભા રહી જાજો. એ માણાનો થાતો નહીં, નહીં. અક્ષય અક્ષય એ તમારી બે માથે રખોપા હોય મારી રામપરાની મેલડીના, હોય મારી રામપરાની મેલડીના.